ગોંડલના યુપી બિહાર જેવા હાલ થયા છે. અહીં ગમે ત્યારે કોઈનું પણ અપહરણ થઈ જાય છે, કોઈને માર મારવામાં આવે છે, કોઈની હત્યા થઈ જાય છે. મંગળવારે મોડી રાત્રે જ એક સગીર યુવકને ત્રણ શખ્સોએ ઢોર માર માર્યો છે. માર પણ એવો માર્યો કે યુવક હોસ્પિટલની પથારીમાં પડ્યો છે, હાથ પગ ભાંગી ગયા છે, ઊભા થવાની સ્થિતિમાં નથી. જેના આક્રોશમાં આજે ગોંડલમાં રેલી નીકળી અને આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. શું ગોંડલ યુપી બિહાર બની ગયું છે? શું ગોંડલમાં લુખ્ખાઓનું રાજ ચાલે છે? ગોંડલમાં લુખ્ખાઓને કેમ નથી પોલીસનો ડર? આવું અમે નથી કહેતા, પરંતુ ગોંડલની આમ જનતા કહે છે. આક્રોશ સાથે નીકળેલી આ રેલીને જુઓ. સૂત્રોચ્ચાર સાથે આ રેલી રાજકોટ કલેક્ટર કચેરી સુધી યોજાઈ હતી. હાથમાં વિવિધ બેનરો સાથે લોકોએ દેખાવ કર્યો, જેમાં એક બેનરમાં તો એવું પણ લખ્યું કે હર્ષભાઈ, આવા ગુંડાઓનું સરઘસ કાઢો, ગોંડલમાં ગુંડારાજ, બેફામ ગુંડાઓને જેલમાં નાખો, ગોંડલમાં યુપી બિહાર જેવી સ્થિતિ, ahmedabad ની જેમ ગોંડલમાં સરઘસ કાઢો. ગોંડલના લોકો આટલા ગુસ્સામાં કેમ છે? તેમનામાં આક્રોશ પાછળ કારણ શું છે? જે સગીર પથારીમાં પડ્યો છે, જેને મંગળવારે સાંજે શહેરના કોલેજ ચોક પાસે હનુમાન મંદિર નજીક ત્રણ શખ્સોએ ધોકા અને બેટ વડે ઢોર માર માર્યો. માર પણ એટલી હદે માર્યો કે સગીરના હાથ પગમાં ફ્રેક્ચર થઈ ગયું અને પીઠ પાછળ ચાઠા પડી ગયા છે. જ્યારે સગીરના માતા પિતા તેને છોડાવવા ગયા તો હુમલાખોરોએ તેમને પણ માર માર્યો. જો કે સ્થળ પર લોકોનું ટોળું ભેગું થઈ જતા આરોપી નાસી ગયા અને યુવકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. જ્યારે ગોંડલ બી ડિવિઝન પોલીસમાં સગીરના પિતાએ ત્રણ શખ્સો સામે ફરિયાદ નોંધાવી. જો કે આ માર મારવાની ઘટનાના પડઘા એટલા પડ્યા કે મોટી સંખ્યામાં લોકો રાજકોટ સુધી પહોંચી ગયા અને રેલી યોજી કલેક્ટરને આવેદન આપ્યું.
હવે કાલની ઘટના છે. કાલે મને ચાર વાગે, રાત ચાર વાગે મારા છોકરાનો રોતા રોતા ફોન આવ્યો કે પપ્પા, મને અહીંયા કોલેજ ચોકમાં મારે છે, મને મારી નાખશે એવો મને મારે છે. અને એ લોકોએ ફોનમાં ગાળાગાળી મને ઘણી કરેલી છે. એટલે હું ઘરેથી નીકળો, હું ને મારી વાઈફ અને મારો ભત્રીજો, અમે ત્રણ જણા ફટાફટ કોલેજ ચોકે હનુમાનજીના મંદિરે ગયા. મારા છોકરાને બહુ મારેલ છે. અમે ત્યાં ગયા તો જાતા વેત સીધા અમને પણ મારવા માંડ્યા. અમે તો સીધું ઈ જ કીધું, મારા છોકરાનો વાંક ગુનો શું છે? તો કે તારો છોકરો મારા છોકરાને એક મહિનાથી હેરાન કરે છે. હવે એકચ્યુઅલમાં મારો છોકરો સવારમાં સાડા સાતે વહી જાય છે રાજકોટ સાપર બસ સ્ટેન્ડે સીસીટીવી કેમેરા છૂટ ચેક કરવાની, ત્યાં એક્ટિવા પાર્કિંગ કરીને જાય છે અને સાંજે સાડા છ એ આવે છે ઘરે. તો એ એને એક મહિના જે હેરાન કેવી રીતના કરતો હોય અને બહુ માર મારેલો છે. મને ચાર પાંચ ધોકા ફડાકા અને મારી ઘરવાળીને અડધું ખરાબ ગાળો બોલી એને પણ બહુ ખરાબ રીતના ચૂંદડી ખેંચી લીધી, ધક્કો મારીને ઢીકા માટુનો માર માર્યો, એવું બધું કરેલું છે.
આ કેસમાં સામસામે થઈ ફરિયાદ. આરોપીએ પોતાના દીકરાને માર માર્યાની કરી ફરિયાદ. આરોપીનો દીકરો રાજકોટ સિવિલમાં દાખલ. જો કે આ કેસમાં હવે એક નવો ખુલાસો એ થયો છે કે જે પ્રમાણે પીડિત સગીર દેવ સાટોડિયાએ તેના અન્ય એક મિત્ર સાથે મળીને આરોપીના તેર વર્ષના સગીર દીકરાનું ગુપ્તાંગ ખેંચી ઢીકા પાટુનો માર માર્યો હતો અને તે સગીર રાજકોટ સિવિલમાં દાખલ છે. પોલીસે પણ આ વાતની ખરાઈ કરી છે, એટલે કે અહીં ગુનો બંને તરફી થયો છે. પરંતુ સવાલ અહીં કાયદા વ્યવસ્થાનો છે. સગીરે આરોપીના દીકરાને માર્યો તો તે પોલીસ પાસે કેમ ન ગયા? એક વ્યક્તિ કાયદાને હાથમાં લે તો શું બીજાએ પણ કાયદો હાથમાં લેવાનો? શું ગોંડલ પોલીસ પર લોકોને ભરોસો નથી રહ્યો? ગોંડલમાં કેમ લોકો કાયદો હાથમાં લેવા લાગ્યા છે? મુદ્દો અહીં ન્યાયનો છે. અહીં મારામારી તો બંને પક્ષે કરી છે. તેવામાં આ કેસમાં પોલીસ શું કાર્યવાહી કરે છે અને સગીરને માર મારનાર સામે કેવા પગલાં ભરવામાં આવે છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.